બીઆરસી સાવરકુંડલા અ, પે સેન્ટર શાળા એકની અંદર અમારે બીઆરસી ભવનની ઓફિસ હતી, અ, પણ અ, વાસ્તવિક રીતે શિક્ષણ કાર્ય બાળકોનું જોતા અ, ઘણીવાર એવું થતું કે બાળકોને જે પ્રયોગો, પ્રવૃત્તિઓ કરવાની હોય એની અંદર થોડીક અ, જગ્યાના અભાવે સમસ્યા ઊભી થતી. એટલે અમારો જે બીઆરસી ભવનનો જે રૂમ હતો, આ રૂમની સ્પેસ મોટી હતી, એટલે અ, બાળકોને સ્ટેમ લેબ માટે અમે અમારો રૂમ છે ફાળવી અને અમે બીઆરસી ભવનની ઓફિસ અ, એક જે અમારી જરૂરિયાત મુજબના રૂમમાં લઈ ગયા અને ખરેખર શિક્ષણની એ બાળકોને જે અનુભવ થવો જોઈએ, જે પ્રયોગો એમને કરવા જોઈએ, આ પ્રયોગો એ સારી રીતે, સરસ રીતે કરી શકે એ માટે અમે ભવનનો રૂમ પે સેન્ટર એક અ, શાળાના બાળકો માટે અર્પણ કરેલ છે.
મારું નામ વિનોદભાઈ વિંજુડા છે અને હું અમેરિકન ઇન્ડિયા ફાઉન્ડેશન સંસ્થામાં કામ કરું છું અને દીપશાલા પ્રોજેક્ટ અમારે અહીંયા અ, અમરેલી જિલ્લામાં ચાલી રહ્યો છે અને દીપશાલા અ, ની શાળા એંસી શાળાઓ છે. તો એંસી શાળાઓમાં જુદી જુદી જગ- શાળાઓમાં, સરકારી શાળાઓમાં આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. તો દીપશાલા પ્રોજેક્ટમાં દર વર્ષે ટેબ્લેટ આપવામાં આવે છે અને ટેબ્લેટથી બાળકોનો અભ્યાસ કરવામાં આવે છે. તો ટેબ્લેટની અંદર કન્ટેન્ટ નાખી અને બાળકને ટેકનોલોજી તરફ લઈ જવા માટેનું આખો પ્રયાસ છે. તો દીપશાલા પ્રોજેક્ટ છે એમાં અ, સાથે સાથે બાળકોને ઘણું બધું શીખવા મળે છે અભ્યાસમાં. આઈઓટી દ્વારા જે બાળકોને કનેક્ટ કરી અને એનું કન્ટેન્ટ ઘરે પણ બાળક ભણી શકે છે વગર ઇન્ટરનેટ દ્વારા. તો આ રીતે ઓફલાઈન કન્ટેન્ટ ડાઉનલોડ કરીને બાળક ભણે છે અને સાથે સાથે અમારું સ્ટેમ લેબ પણ આપવામાં આવી છે દીપશાલા પ્રોજેક્ટમાં. તો દીપશાલા પ્રોજેક્ટમાં બાળકો છે એ અભ્યાસમાં સાથે સાથે પ્રેક્ટિકલ બને એ માટે દરેક મોડલ વુડનના છે, તમે જોઈ રહ્યા છો. તો આ વુડનના મોડલ સાથે સાથે હેન્ડ્સ ઓનની મટીરિયલ્સ આપવામાં આવે છે. તો મટીરિયલ્સ દ્વારા બાળકોને શીખવા અ, મળે છે. ઘણું બધું મટીરિયલ્સ ઉપરથી આપવામાં આવે છે. તો આ બધું જ જે ભરતભાઈ દેસાઈ સર, જે લાઠીના વતની છે, અમેરિકામાં હાલ તે રહેવો રહે છે અને સાથે સાથે તે અહીંયા દીપશાલા પ્રોજેક્ટમાં જે ડોનર તરીકે છે અને દાન કરી રહ્યા છે, તો ખૂબ જ બાળકો માટે ઉપયોગી થઈ રહ્યું છે. દર વર્ષે ત્રણથી અ, ચાર હજાર ટેબ્લેટ આપવામાં આવે છે. તો આ ટેબ્લેટ દ્વારા બાળકો અભ્યાસ કરે છે અને ટેકનોલોજીથી ભણે છે, તો એને ઘણું બધું શીખવા મળી રહ્યું છે અને લર્નિંગ આઉટકમ ખૂબ જ મળી રહ્યું છે. તો આ રીતે અ, બાળકો માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકો કંઈક ને કંઈક સરકારી શાળામાં આગળ વધે અને એ એવો અમારો પ્રયાસ છે. Thank you.